જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ લસણિયા ભૂંગળા બટેકા. તો આજે ભૂંગળા બટેકા બનાવવાના છીએ, તેના માટે મેં અહીંયા નાની નાની બટેકી બાફીને રાખેલી છે. 500 ગ્રામ જેવી બટેકી બાફી લીધી છે. હવે આપણે તેની ઉપર એક ચમચી જેટલું તેલ એડ કરીશું અને આને આવી રીતના મિક્સ કરી લઈશું. બધા બટેકામાં તેલ લાગી જાય તેવી રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. જો બધા બટેકામાં તેલ લાગી ગયું છે. હવે આપણે આ લસણ ખાંડેલું છે, આપણે લસણિયા બટેકા બનાવવાના છીએ, તો લસણ ખાંડીને રાખ્યું છે. હવે આપણે તેમાં મરચું પાવડર એડ કરવાનો છે, 2 ચમચી જેટલો, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને તેમાં આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે અને આ બધું આપણે મિક્સ કરી લઈશું. આપણે આ લસણને મરચાંની પેસ્ટ બનાવવાની છે. જોઈ શકો છો, આવી આપણે પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે બટેકા બનાવી લઈએ. હવે આપણે 1 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે. આપણે આ પેસ્ટ બનાવીને રાખી છે તે એડ કરી દઈએ. આવી રીતના પેસ્ટ બનાવવાથી લસણનો ટેસ્ટ ખૂબ જ સારો આવતો હોય છે. હવે આપણે તેમાં કલર લાવવા માટે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને તેને સાતળી લઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચપટી જેટલી હળદર એડ કરીશું. હળદર સહેજ એવી હળદર એડ કરવાની છે.
તો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં બટેટા એડ કરી દઈશું. તો આપણા બટેકા તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો, સરસ મસાલો બધા બટેટામાં લાગી ગયો છે. હવે આપણે ઉપરથી કોથમીરના પાન એડ કરી દઈએ. હવે આ બટેકાને આપણે બાઉલમાં સર્વ કરી દઈશું. આપણે હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેમાં આ ભૂંગળા તળી લઈએ. એવી જ રીતના આપણે બીજા ભૂંગળા પણ તળી લઈએ. આવી રીતના આપણે બધા ભૂંગળા તળી લઈએ. આપણે બટેટાને ડીશમાં સર્વ કરી દીધા છે. હવે આપણે ભૂંગળા મૂકી દઈએ. આ ભૂંગળા બટેકા ખૂબ જ ઝડપથી બની જાય છે. થોડી કોથમીરના પાન મૂકી દઈએ.
તો તૈયાર છે આપણા bhungla bateta. તમે પણ આવા bhungla bateta ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.